નમસ્કાર દોસ્તો, અમારી ચેનલ A one ભક્તિ સ્ટોરીમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અમાવસ્યાના દિવસે મીઠાનો અચોક્કસ ઉપાય કરો, ઘરની તમામ આર્થિક, કૌટુંબિક અને માનસિક સમસ્યાઓ દૂર થઈ જશે. હિન્દુ ધર્મમાં એવા ઘણા ઉપાય છે જેનું પાલન મહિલાઓ તેમના પતિના લાંબા આયુષ્ય માટે કરે છે. શાસ્ત્રોમાં આ તિથિને પૌરાણિક દ્રષ્ટિકોણથી ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. અમાવસ્યા પર શનિ મંદિરમાં જવું ખૂબ જ શુભ છે. આ દિવસનું તંત્ર અને જ્યોતિષમાં વિશેષ મહત્વ છે. હિન્દુ ધર્મમાં પૂર્ણિમા, અમાવાસ્યા અને ગ્રહણનું રહસ્ય જાણવા મળ્યું છે. આ સિવાય વર્ષમાં ઘણા મહત્વપૂર્ણ દિવસો અને રાતો છે જે પૃથ્વી અને માનવ મન પર ઊંડી અસર કરે છે. તેમાંથી મહિનાના બે સૌથી મહત્વપૂર્ણ દિવસો પૂર્ણિમા અને અમાવસ્યા છે. તંત્રશાસ્ત્ર અનુસાર અમાવસ્યાના દિવસે કરવામાં આવેલા ઉપાયો ખૂબ જ અસરકારક છે અને તેનું પરિણામ પણ ખૂબ જ ઝડપથી પ્રાપ્ત થાય છે. કોઈપણ દોષ હોય કે કોઈપણ ગ્રહની અશુભતા દૂર કરવા માટે અમાવસ્યાના દિવસે બધા માટે ઉપાય આપવામાં આવે છે. આ દિવસે તમારી બધી આર્થિક, પારિવારિક અને માનસિક સમસ્યાઓનું નિરાકરણ થઈ શકે છે. આજે અમે તમને અમાવસ્યાના દિવસે ઘરમાંથી નકારાત્મકતાને દૂર કરવાની ચોક્કસ રીત વિશે જણાવવા જઈ રહ્યા છીએ. એક. દર અમાવસ્યાએ અથવા દર પંદર દિવસે પાણીમાં આખા મીઠાથી ઘર સાફ કરો, એટલે કે લગભગ એક લીટર પાણીમાં પચાસ ગ્રામ સ્થાયી મીઠું ભેળવી દો. તેનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે અથવા તમે આની મીઠાની જગ્યાએ ગૌમૂત્રનો અર્ક પણ ઉમેરી શકો છો. એવું કહેવાય છે કે અમાવસ્યાના દિવસે જે કોઈ વૃક્ષ, લતા વગેરેને કાપી નાખે છે અથવા તેમાંથી એક પાંદડું પણ તોડી નાખે છે તે બ્રહ્મહત્યાનું પાપ લાગે છે છે. બે. અમાવસ્યાના દિવસે માછલીઓને બિંદીના લોટની ગોળી ખવડાવો. અમાવસ્યાના દિવસે કાળી કીડીઓને સાકર મિશ્રિત લોટ ખવડાવો. સાંજે કોઈ સારા પૂજારી બોલાવો અને ઘરે હવન કરાવો. અમાવસ્યાની તિથિએ મુખ્યત્વે પિતૃઓની પૂજા કરવી. આ દિવસે પિતૃઓનું નિમિત્ત પુણ્ય કરવું. અમાવસ્યાના દિવસે પીપળના વૃક્ષની પૂજા કરવી અને પછી વૃક્ષને પવિત્ર દોરો અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરવી. આ ભગવાન વિષ્ણુના ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને તેની સાથે પરિક્રમા કરો. ત્રણ. વાસ્તુ દોષોને દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે. કાચના બાઉલમાં રોક સોલ્ટ રાખો અને તેને શૌચાલયમાં રાખો તો તે ત્યાંની નકારાત્મક ઉર્જા દૂર કરવા લાગે છે. પરંતુ ધ્યાનમાં રાખો કે દર પંદર દિવસ પછી અવશ્ય બદલો મીઠું.
નંબર ચાર. ઘણીવાર પરિવારના કોઈ સભ્યને ખરાબ નજરની અસર થાય છે. ઘણીવાર બાળકોને પણ ખરાબ નજરની અસર થઈ જાય છે. આવી સ્થિતિમાં એક ચપટી મીઠું અને થોડી સરસવ લઈને માથા પર સાત વાર ફેરવો અને તેને પાણીમાં નાખી દો. ગમે તે દેખાય તો તેની અસર જતી રહેશે. બાળકોને ખરાબ નજરથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકોને સ્નાન કરાવો. નંબર પાંચ. તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવવા માટે તમારા ઘરમાં રોક સોલ્ટ લેમ્પ રાખો. આ દીવો પ્રગટાવવાથી તમને માનસિક શાંતિ મળે છે અને તમારી આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે. ધ્યાન રાખો કે તેને રાખવાની દિશા દક્ષિણ કે દક્ષિણ પૂર્વ હોવી જોઈએ. જ્યાં મીઠું રાહુ અને કેતુના અશુભ પ્રભાવોને દૂર કરે છે, ત્યાં મીઠું શારીરિક થાક દૂર કરવાનું પણ કામ કરે છે. જો તમે પણ આમાંથી પસાર થઈ રહ્યા હોવ તો રાત્રે સૂતા પહેલા પાણીમાં એક ચપટી મીઠું નાખીને તેનાથી હાથપગ ધોઈ લો. તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને તમને સારી ઊંઘ પણ આવશે. જો તમે ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા તમારા પર રહે તો ઘરમાં પોહું મારતી વખતે પાણીમાં આખું મીઠું એટલે કે દરિયાઈ મીઠું મિક્સ કરો, પરંતુ ધ્યાન રાખો કે ગુરુવારે આવું ન કરો, તેનાથી ઘરમાં ધન આવવાનો માર્ગ ખુલી જશે. છ. દરેક અમાવસ્યા પર નિયમિત રીતે ગાયને પાંચ ફળ ખવડાવવા જોઈએ. તેનાથી પણ ઘરમાં શુભ અને સુખનું વાતાવરણ જળવાઈ રહે છે. અમાવસ્યાના દિવસે ઘઉંના લોટની ગોળી લઈને તળાવમાં માછલીઓમાં નાખો. આ ઉપાયથી તમને પિતૃઓ તેમજ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. ધન સંબંધિત તમામ સમસ્યાઓ દૂર થાય છે. સાત. અમાવસ્યાના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સવારે ઉઠીને રોજિંદા કાર્યોમાંથી નિવૃત્ત થયા પછી શુદ્ધ થઈને બીમાર વ્યક્તિના કપડામાંથી એક દોરો કાઢી તેને કપાસમાં ભેળવીને એક વાટ બનાવવી. પછી એક માટીનો દીવો લો અને તેમાં ઘી ભરીને કપાસ નાખી અને હનુમાનજીના મંદિરમાં આ દીવો કરો અને હનુમાન ચાલીસાનો પાઠ કરો. આ ઉપાયથી દર્દીની તબિયત જલ્દી સુધરવા લાગે છે. ઓછામાં ઓછા સાત મંગળવાર અને શનિવાર પણ આ પ્રયોગ કરો. આઠ. અમાવસ્યાના દિવસે એક લીંબુ લઈને સાંજે તેના ચાર ટુકડા કરો અને તેને ચારે દિશામાં ચૂપચાપ કોઈપણ ચોક પર ફેંકી દો. આ ઉપાય જલ્દી જ બેરોજગારીની સમસ્યા દૂર કરશે. અમાવસ્યાની રાત્રે આઠ બદામ અને કાજલની આઠ ડબ્બી કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખો. તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે. નવ. અમાવસ્યાના દિવસે ક્રોધ, હિંસા, અનૈતિક કૃત્યો, શરાબનું સેવન, સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ, જાતીય કૃત્યો વગેરે વર્જિત છે.
જીવનમાં કાયમી સફળતા માટે આ દિવસે આ બધી પ્રવૃત્તિઓથી દૂર રહેવું જોઈએ. અમાવસ્યા પર તમારા પૂર્વજોને સંતુષ્ટ કરવા માટે વિશેષ પૂજા કરવી જોઈએ. જો તમારા પૂર્વજો પ્રસન્ન હોય તો જ તમે અન્ય દેવી દેવતાઓની કૃપા મેળવી શકો છો. પૂર્વજોના આશીર્વાદ વિના મહેનત કર્યા પછી પણ જીવનમાં અસ્થિરતા આવે છે અને મહેનતનું યોગ્ય પરિણામ મળતું નથી. દસ. દરેક અમાવસ્યાના દિવસે બ્રાહ્મણને ભોજન કરાવો. તેનાથી તમારા પૂર્વજો હંમેશા ખુશ રહેશે, તમારા કામમાં કોઈ અડચણ નહીં આવે, ઘરમાં પૈસાની કમી નહીં આવે અને તમે તમારા પરિવારને અશુભતાથી બચાવશો. મેલી વિદ્યાની અસરોથી પણ બચી જશે. અગિયાર. દરેક અમાવસ્યાના દિવસે ઘરના દરેક ખૂણે ખૂણાને સારી રીતે સાફ કરો. દરેક પ્રકારનો કચરો કાઢીને તેને વેચી દો. આ દિવસે સવાર સાંજ ઘરના મંદિરમાં અને તુલસી પરદ્યાને અવશ્ય સળગાવી દો. તેનાથી ઘરની વિખવાદ અને દરિદ્રતા દૂર થાય છે. અમાવસ્યા પર તુલસીના પાન કે બિલ્વના પાન તોડવા જોઈએ નહીં અને અમાવસ્યાના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અર્પણ કરવા માટે એક દિવસ પહેલા તોડીને રાખો. નંબર બાર. આર્થિક લાભ માટે અમાવસ્યાના દિવસે વિષ્ણુ મંદિરમાં કોઈ ઊંચા સ્થાન પર પીળા ત્રિકોણ આકારનો ધ્વજ એવી રીતે લગાવો કે જો તે સતત લહેરાતો રહે તો તમારું ભાગ્ય જલ્દી ચમકશે. કાયમી લાભ માટે ધ્યાનમાં રાખો કે ધ્વજ ત્યાં જ રહેવો જોઈએ. તમે સમય સમય પર તેને જાતે પણ બદલી શકો છો. નંબર તેર. દરેક અમાવસ્યાએ ઊંડા ખાડામાં અથવા કૂવામાં એક ચમચી દૂધ રેડવું. તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે. નંબર ચૌદ. અમાવસ્યાના દિવસે શનિદેવને કડવું તેલ, કાળું અડદ, કાળા તલ, લોખંડ, કાળું કપડું અને વાદળી ફૂલ અર્પણ કરીને શનિદેવના પૌરાણિક મંત્ર ઓમ નીલંજન સમાભસ્મ રવિપુત્રમ યમગ્રજમ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ ની માળાનો જાપ કરવો. ક્રોધ શાંત થાય છે અને અન્ય ગ્રહોના અશુભ પ્રભાવથી મુક્તિ મળે છે. દર અમાવસ્યાના દિવસે પીપળના ઝાડ નીચે કડવા તેલનો દીવો પ્રગટાવવાથી પિતૃઓ અને દેવતાઓ પ્રસન્ન થાય છે. નંબર પંદર. પિતૃદોષના નિવારણ માટે જો કોઈ વ્યક્તિ પાણીમાં દૂધ, ગંગાજળ, કાળા તલ, ખાંડ, ચોખા ભેળવી પીપળાના ઝાડ પર પાણીયુક્ત ફૂલ, પવિત્ર દોરો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરે છે. અમાવસ્યાના દિવસે જો તમે સાત વખત પરિક્રમા કરો અને પછી પિતૃભ્ય નમઃ મંત્રનો જાપ કરતા તમારા ગુનાઓ અને ભૂલોની ક્ષમા માગો તો પિતૃદોષથી થતી તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. અને જો ઉગતી અમાવસ્યા હોય તો પીપળના વૃક્ષની એકસો આઠ વાર પ્રદક્ષિણા કરો, વિશેષ લાભ આપશે.
નંબર સોળ. પિતૃઓનું તર્પણ દરેક અમાવસ્યાએ કરવું જોઈએ. પિત્તળના વાસણમાં પાણીમાં ગંગાજળ, કાચું દૂધ, તલ, તુલસીના પાન, દૂધ, મધ અને સફેદ ફૂલ વગેરે ઉમેરી દેવા જોઈએ. તેને પૂર્વજોને અર્પણ કરો. તર્પણમાં હાથમાં તલ અને કુશ સાથે પાણી લઈને દક્ષિણ તરફ મુખ કરીને ત્રણ વાર તપ્તયમિતા, પ્રાંતયમિતા, પ્રાંતયમી કહીને પાણી તીર્થ તરફ એટલે કે અંગૂઠા તરફ પાણી આપતા સમયે વાસણમાં પાણી છોડી દેવું. જમીન પર પિતૃઓને તૃપ્તિ થાય છે. ધ્યાનમાં રાખો કે તર્પણનું પાણી પછીથી ઝાડના મૂળમાં અર્પણ કરવું જોઈએ, તે પાણી અહીં ત્યાં ઢોળાય નહીં. નંબર સત્તર. શાસ્ત્રો અનુસાર દરેક અમાવસ્યા પર પિતૃઓ તેમના ઘરે આવે છે. આ દિવસે દરેક વ્યક્તિએ તેમની ક્ષમતા અનુસાર તેમના નામે દાન કરવું જોઈએ. આ દિવસે બાવળના ઝાડ પર અન્નકૂટ રાખવાથી પિતૃઓ પણ પ્રસન્ન થાય છે. પૂર્વજોને ખીર ખૂબ ગમે છે, તેથી દર મહિનાની અમાવસ્યાના દિવસે ખીર બનાવીને બ્રાહ્મણને ભોજન સાથે ખવડાવવાથી પુણ્ય મળે છે અને આ દિવસે સાંજના સમયે પીપળાની નીચે થોડી ખીર પૂર્વજો માટે પીરસવામાં આવે છે. નંબર અઢાર. અમાવસ્યાના દિવસે કાળા કૂતરાને કડવા તેલથી રોટલી ખવડાવો. આનાથી શત્રુઓ શાંત થાય છે, પરંતુ આકસ્મિક આફતોથી પણ રક્ષણ મળે છે. અમાવસ્યાના દિવસે તમારા ઘરના દરવાજાની ઉપર કાળી ઘોડાની નાળ સ્થાપિત કરો. ધ્યાન રાખો કે તેનું મોઢું ઉપરની તરફ ખુલ્લું રાખવું જોઈએ, પરંતુ જો તમે તેને દુકાન કે ઓફિસના દરવાજા પર સ્થાપિત કરવા માંગતા હોવ તો તેનું મોઢું નીચેની તરફ રાખો. તેનાથી નજર નથી લાગતી અને ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ રહે છે. નંબર ઓગણીસ. અમાવસ્યાની તિથિએ કોઈ પણ નવા કામ, યાત્રા, ખરીદ વેચાણ અને તમામ શુભ કાર્યો પર પ્રતિબંધ છે, તેથી આ દિવસે આ કાર્યો ન કરવા જોઈએ. દિવાળીની રાત્રે બાર વાગ્યે તમારા જમણા હાથમાં કાળી સરસવના દાણા લઈને તમારા ઘરની છત પર ત્રણ વાર ઊંધું ચક્કર લગાવો. પછી ઓમ હિ ઋણમોચન સ્વાહા મંત્રનો જાપ કરતી વખતે સરસવના દાણાને દસ દિશામાં ફેંકી દેવાથી ઋણ મુક્તિ મળવાની સંભાવના પ્રબળ છે. આ એક ખૂબ જ યોગ્ય પ્રયોગ છે. તે કોઈ પણ અમાવસ્યાએ કરી શકાય છે, પરંતુ દિવાળીની રાત્રે કરવાથી ઝડપી પરિણામ મળે છે. જો કે તમામ અમાવસ્યાનું મહત્વ હોય છે, પરંતુ સોમવાર અને શનિવારે આવતી અમાવસ્યા ખાસ કરીને પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, તમને અમારો આજનો વિડિયો કેવો લાગ્યો? જો તમને અમારો વિડિયો પસંદ આવ્યો હોય તો અમને કમેન્ટ કરીને જણાવો. કોમેન્ટ બોક્સમાં જય માં લક્ષ્મી લખો. મિત્રો, એક નવી માહિતી સાથે ફરી મળીશું. આભાર. જય શ્રી કૃષ્ણ.